જેની ઉત્સુકતાપૂર્વક રાહ જોવામાં આવી રહી હતી તે આંત્રપ્રિન્યોરશિપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાનો દીક્ષાંત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઈડીઆઈઆઈના ત્રેવીસમાં ભવ્ય દીક્ષાંત સમારોહમાં નેશનલ સ્ટોક એક્સચેન્જ ઓફ ઇન્ડિયાના એમડી અને સીઈઓ આશિષ કુમાર ચૌહાણ ચીફ ગેસ્ટ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ દીક્ષાંત કાર્યક્રમમાં કુલ ઇઠ્યોતેર વિદ્યાર્થીઓને ફેલો અને ડિપ્લોમાની પદવી એનાયત કરવામાં આવી હતી, જે પૈકી ચુંમોતેર પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા અને ચાર ફેલોનો સમાવેશ થાય છે. આશિષ કુમારે સ્નાતક થયેલા વિદ્યાર્થીઓને સ્કોલેસ્ટિક મેડલ એનાયત કર્યા હતા, તેમજ દીક્ષાંત સમારોહને સંબોધિત પણ કર્યું હતું. આ દીક્ષાંત સમારોહમાં ઈડીઆઈના ડાયરેક્ટર જનરલ સુનિલ શુક્લાએ મુખ્ય મહેમાન અને અન્ય મહેમાનોનું સ્વાગત કર્યું હતું. આ સમારોહની અધ્યક્ષતા ઈડીઆઈઆઈના પ્રેસિડેન્ટ તેમજ આઈડીબીઆઈ બેંક લિમિટેડના એમડી અને સીઈઓ રાકેશ શર્મા દ્વારા કરવામાં આવી હતી. આ સમારોહમાં ઈડીઆઈઆઈના ડાયરેક્ટર જનરલ સુનિલ શુક્લા, ઈડીઆઈઆઈના બોર્ડના સભ્ય તેમજ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ચીફ જનરલ મેનેજર અને અન્ય ટોચના લોકો પણ હાજર રહ્યા હતા.
मैं महाराष्ट्र सातारा से हूँ। मैं यहाँ गुजरात में आया हूँ, Entrepreneurship Development Institute of India. My course name is venture development और इसमें मैंने दो साल का एम बी ए कंप्लीट किया है। साथ ही साथ में मैंने खुद का एक स्टार्टअप भी शुरू किया है, जिसका नाम है होप इंफ्राकॉन। उसके लिए मुझे गवर्नमेंट ऑफ इंडिया से अराउंड फिफ्टीन लाख रुपीज़ का फंडिंग भी मिला है और मैं उसको शुरू करके अफोर्डेबल हाउसिंग इन इंडिया, जो कि घर आदमी की नेसेसिटी है, बेसिक नीड है, आज वो लग्जरी बन चुकी है, तो उसको मैं सॉल्व करना चाहता हूँ और उसको कम से कम दाम में लोगों तक पहुँच पाए बेसिक नीड, उसका कोशिश कर रहा हूँ। That's why we are doing it at the startup. और हमको मल्टीपल गवर्नमेंट एजेंसी से, ई डी आई की तरफ से मेंटरशिप के थ्रू हमको वो फंड्स मिले हैं।